નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સીએમનું રાજીનામું અને હર્ષ સંઘવી આપ્યું મોટું નિવેદન. ગુજરાતમાં હવે અહીં ચિંતાજનક સ્થિતિ, ઠેર ઠેર વિરોધ અને થયું હડતાલ, કડક કાર્યવાહી અને મોદી સરકારની મોટી જાહેરાત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના સગા સંબંધીમાં ઝડપથી મોકલી આપજો. હવે મોદી સરકારનો રાતોરાત મોટો નિર્ણય. હવે મોદી સરકારે એક મોટી જાહેરાત કરી છે. સાંસદોના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. સાંસદોનો માસિક પગાર પહેલાં 1 લાખ રૂપિયા હતો, જેને વધારીને 1,24,000 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યો છે. દૈનિક ભથ્થું એટલે કે ડીએ 2,000 રૂપિયાથી વધારીને 2,500 રૂપિયા કરવામાં આવ્યું છે. પેન્શનરને 24,000 રૂપિયાથી વધારીને 31,000 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીને લઈને આવ્યા મોટા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલે વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરના સુવર્ણ શિખરનું અને નવનિર્માણ યજ્ઞશાળાનું અનાવરણ કર્યું છે. મંદિરમાં 1400 ગ્રામ સોનાનું શિખર તૈયાર કરાયું છે અને યજ્ઞશાળામાં સિમેન્ટ અને કોન્ક્રીટ વપરાયો નથી. રાજસ્થાનના ધોલપુરના પથ્થરથી યજ્ઞશાળા બનાવવામાં આવી છે. અહીંના મહાદેવ મંદિરે 5.5 કરોડ રૂપિયાના ખર્ચે ખાસ લાઇટ એન્ડ સાઉન્ડ શો તૈયાર કરાયો છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ 3 દિવસ સુધી ચાલશે. આગળના ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં અહીં કર્મચારીએ નોંધાવ્યો વિરોધ. છોટાઉદેપુરમાં મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. પીએમ પોષણ યોજનાના હજારો કર્મચારીએ સેન્ટ્રલાઇઝ કિચનના વિરોધમાં મૌન રેલી યોજી હતી. કર્મચારીઓ અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. સેન્ટ્રલાઇઝ કિચનમાં રાત્રે બનેલું ભોજન બીજા દિવસે સવારે 10 વાગ્યે બાળકોને પીરસવામાં આવશે. બાળકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થવાની આશંકા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે સરકારે સાંસદોના પગારમાં 24%નો વધારો કર્યો છે. વર્તમાન સાંસદોને હવે દર મહિને 1,24,000 રૂપિયા મળશે. પહેલાં તેમને 1 લાખ રૂપિયા મળતા હતા. આ વધારો ખર્ચ ફુગાવાના સૂચકાંકને આધારે કરવામાં આવ્યો છે. વધેલો પગાર 1 એપ્રિલ 2023થી લાગુ થશે. દૈનિક ભથ્થું જે 2,000 રૂપિયાથી વધારીને 2,500 રૂપિયા કરવામાં આવ્યું છે. ભૂતપૂર્વ સાંસદોનું પેન્શન 25,000 પ્રતિ માસથી વધારીને 31,000 પ્રતિ માસ કરવામાં આવ્યું છે.
એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં આરોગ્ય કર્મચારીની હડતાલ પણ યથાવત. સતત નવમા દિવસે પણ આરોગ્ય કર્મચારીની હડતાલ યથાવત છે. જોકે આંદોલન કરનારા કર્મચારી સામે સરકારે લાલ આંખ કરી છે. સરકારી યુનિયનના મહામંત્રી આશિષ બારોટને નોકરીમાંથી છૂટા કરવા માટેનો આદેશ આપ્યો છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતે એસ્મા હેઠળ આ કાર્યવાહી કરી છે. સાબરકાંઠામાં આરોગ્ય વિભાગે 20 માર્ચથી 700થી વધુ કર્મચારીઓને કામ પર પરત ફરવા માટે નોટિસ આપી છે. આ નોટિસના પગલે 117 કર્મચારીઓ કામ પર પરત ફર્યા છે. જેમાં વધુ પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતમાં વધુ એક મોટી કડક કાર્યવાહી. રાજ્યમાં હાલ રોજ નવી કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે પંચાયત વર્ગના આરોગ્ય કર્મચારી સામે સરકાર આકરી થઈ છે. સરકારે સાબરકાંઠાના આંદોલનકારી કર્મીને છૂટા કરવાનો આદેશ આપ્યો છે, જેમાં આરોગ્ય સંઘ મહામંત્રીને છૂટા કરવાનો આદેશ અપાયો છે. આ પહેલા આરોગ્ય વિભાગે કર્મચારીને નોટિસ મોકલી હતી, છતાં આરોગ્ય કર્મચારીઓ આંદોલન યથાવત રાખ્યો છે, જેથી ગુજરાત સરકારે આ આકરો નિર્ણય લીધો છે. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું મોટું નિવેદન. ગૌ હત્યારાને સજા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા ગૌહત્યા માટેનો કાયદો બનાવ્યો છે. અમારી સરકાર ગૌહત્યારાને પકડવાનું કામ કર્યું છે. આરોપીને સજા આપવા માટે પણ સફળતા મળી છે. ગૌહત્યારાને સજા આપવાનો આ મહિનામાં ત્રીજો ચુકાદો છે. ગઈકાલે જ અમદાવાદ કોર્ટે બે ગૌહત્યારાને 7 વર્ષની સજા ફટકારી છે. ચિંતામાં વધારો કરનારા સમાચાર. ગુજરાતમાં લોકોને ભયંકર ગરમી સહન કરવાનો વારો આવી ગયો છે, કેમ કે રાજ્યમાં બરાબરની ગરમી પડી રહી છે. આ દરમિયાન ગુજરાતના 6 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર થઈ ગયો છે. 41 ડિગ્રી સાથે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે, તો સુરેન્દ્રનગરમાં પણ 41 ડિગ્રી તેમજ અમદાવાદ, અમરેલી, ભુજ અને ગાંધીનગરમાં 40 ડિગ્રી તાપમાન નોંધાયું છે. થોડી રાહતની વાત તો એ છે મિત્રો કે આજના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપી શુભકામના. સીએમ ભૂપેન્દ્ર પટેલે એમપીના સીએમ ડોક્ટર મોહન યાદવને જન્મદિવસની હાર્દિક શુભકામના આપી છે. કહ્યું કે પીએમ મોદીના માર્ગદર્શન અને તમારા નેતૃત્વનું હેઠળ એમપી સર્વાંગી વિકાસની નવી ઊંચાઈએ સ્પર્શી રહ્યું છે. રાજ્યમાં વારસાનું જતન કરતી વખતે સામાન્ય લોકોના કલ્યાણ માટે પ્રશંસનીય વિકાસ કરવામાં આવી રહ્યું છે. હું ભગવાનને તમારા લાંબુ આયુષ્ય, સારા સ્વાસ્થ્ય અને સફળ જીવન માટે પ્રાર્થના કરું છું. આગળના સૌથી મોટા સમાચાર અને સીએમએ રાજીનામું આપવું જોઈએ. મુંબઈ યુથ કોંગ્રેસના પ્રમુખ અખિલેશ યાદવે કહ્યું છે કે આજે મુંબઈમાં આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ તેના વિશે મુંબઈ પોલીસ અને મહારાષ્ટ્રના ગૃહમંત્રી શું કરી રહ્યા છે? કુણાલ કામરાએ કોઈનું નામ લીધું નહીં. સ્ટુડિયોમાં તોડફોડ નિંદનીય છે. આ ન તો મહારાષ્ટ્રની સંસ્કૃતિ છે, ન તો મુંબઈની છે. જો દેવેન્દ્ર ફડણવીસ આવી પરિસ્થિતિમાં સંભાળી શકતા ન હોય તો તેણે રાજીનામું આપી દેવું જોઈએ.